નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ વડાપ્રધાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાનની મુસીબતો ઓછી થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. હવે તો તોશાખાના કેસમાં ઇમરાન ખાનને સુપ્રીમ કોર્ટમાંથી પણ રાહત મળી નથી. સુપ્રીમ કોર્ટે ઇમરાન ખાનની અરજી પરત કરી દીધી છે. ઇમરાન ખાનને તોશાખાના કેસમાં પોતાની જેલની સજા રદ કરવાની માંગ કરી હતી. જો કે હાલમાં સુપ્રીમ કોર્ટે ઇમરાન ખાનને રાહત આપવાનો ઇનકાર કરી દીધો છે. ઉલ્લેખનીય છે કે ઇમરાન ખાન વતી તેમના વકીલ લતીફ ખોસાએ પાકિસ્તાન બંધારણીય કલમ એકસો પંચ્યાસી હેઠળ સજા રદ કરવાની અપીલ કરી હતી. તેમના પર સુપ્રીમ કોર્ટના રજિસ્ટ્રાર ઓફિસે શનિવારે અરજી પરત કરી હતી. અરજી પરમાં અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઇસ્લામાબાદના હાઈકોર્ટ નિર્ણય પડકારવામાં આવ્યો હતો. જોકે ઇસ્લામાબાદ હાઈકોર્ટનો ઇમરાન ખાનને સજા માફ કરવા માટે અપીલ કરી હતી. હાઈકોર્ટે પણ અરજી ફગાવી દીધી હતી. જોકે ઇમરાન ખાનની સરકારી તિજોરીમાંથી ભેટો વેચવાનો આરોપ હતો. ઇમરાન ખાનને આ ભેટ તેમના વિદેશી પ્રવાસી દરમિયાન મળી હતી. આ કેસમાં તોશાખાના કેસમાં ઇમરાન ખાનને પાંચ ઓગસ્ટ ત્રણ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.